પોરબંદર લોકસભા ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું હતું, જેમાં તેઓએ પોતાની આવક જાહેર કરી છે અને બંને ઉમેદવારો કરોડપતિ હોવાનું સામે આવ્યું છે. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણીના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ચૂંટણી ફોર્મ સાથે રજૂ કરેલા એફિડેવિટમાં પોતાની સ્થાવર તથા જંગમ મિલકત જાહેર કરી છે, જે મુજબ તેમના હાથ પર રૂપિયા 86,500ની રોકડ છે. ઉપરાંત એસબીઆઈની ગાંધીનગર, દિલ્હી અને પોરબંદર બ્રાન્ચ અને પાલીતાણાની પણ ગ્રામીણ બેંકમાં તેઓ એકાઉન્ટ ધરાવે છે. ઉપરાંત national saving scheme, mutual fund વગેરેમાં પણ રોકાણ કર્યું છે. 53,69,513ના મૂલ્યની લાઈફ પોલિસી ધરાવે છે અને સીતારામ ટ્રેડિંગ ક્રૂમાં પણ 15,02,027ના મૂલ્યની 33% ભાગીદારી ધરાવે છે. તેઓ એક પણ વાહન ધરાવતા નથી અને રૂપિયા 5,96,800ની કિંમતનું 100 ગ્રામ સોનું ધરાવે છે, જ્યારે પત્ની ગીતાબેન પાસે પણ 29,084ના મૂલ્યનું 500 ગ્રામ સોનું છે. એ સિવાય તેઓ વતન હલોણ ભાવનગરના જાસેર, વાડિયા, પાલીતાણામાં ખેતીની જમીન ધરાવે છે અને પાલીતાણા જીઆઈડીસીમાં પ્લોટ, ત્યાંના સરદાર શોપિંગ સેન્ટરમાં દુકાન, સીતારામ કોમ્પ્લેક્સમાં 33% હિસ્સો, ગાંધીનગર, હલોણ વગેરે ગામોમાં પ્લોટ અને મકાન સહિત કુલ 4,16,35,300ની સ્થાવર મિલકત અને 1,65,45,509ની કિંમતની મિલકત ધરાવે છે અને પોતાના પર એક પણ ગુનો નોંધાયો ન હોવાનું પણ સોગંદનામામાં જણાવ્યું છે. તો બીજી તરફ અર્જુન મોઢવાડિયાએ સોગંદનામા પર જાહેર કરેલી વિગત મુજબ તેમના પર મુંબઈની એડી ચીફ મેટ્રોમાં આઈપીસી કલમ 500, 501 અને 502 મુજબ સ્પીચમાં બદનક્ષી બદલ કેસ ચાલુ છે. તેમની હાથ પરની રોકડ રકમ રૂપિયા 1,25,000 તથા પત્ની હીરાબેનના હાથ પરની રોકડ રકમ રૂપિયા 1 લાખ છે. બીઓબી અમદાવાદ બ્રાન્ચમાં તેના ખાતામાં રૂપિયા 7,10,497 તથા પત્ની હીરાબેનના ખાતામાં 13,514 રૂપિયા છે, જ્યારે પોરબંદર બ્રાન્ચમાં 4,37,133 રૂપિયા છે અને ગાંધીનગરની એસબીઆઈમાં રૂપિયા 6,45,953 રૂપિયા છે. તેઓ 49,95,011ના મૂલ્યની વીમા પોલિસી ધરાવે છે. પોતે કોઈ વાહન ધરાવતા નથી અને તેની પાસે રૂપિયા 6,24,000ની કિંમતનું 105 ગ્રામ સોનું, જ્યારે પત્ની હીરાબેન પાસે પણ 20,80,000ની કિંમતનું 350 ગ્રામ જેટલું સોનું છે. એ સિવાય મોઢવાડા અને આંબારામા અને ધરમપુર ગામે ખેતીની જમીન ધરાવે છે. અમદાવાદ, પોરબંદર અને ગાંધીનગરમાં રહેણાંક મકાન ધરાવે છે. કુલ તેઓ રૂપિયા 40 લાખની સ્થાવર મિલકત અને રૂપિયા 80,33,745ની કિંમતની જંગમ મિલકત ધરાવે છે. બેંક ઓફ બરોડામાં પત્ની સાથે સંયુક્ત ખાતામાં કૃષિ ધિરાણની રકમ 4,37,134ની રોકડ રકમમાંથી 50% હિસ્સા લેખે 2,18,567 રૂપિયા ચૂકવવાના બાકી હોવાનું પણ સોગંદનામામાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.